હેલો, નમસ્તે મિત્રો, સર્વને મારા જય સીયારામ. આજે આપણે ભાદરવી અમાસ એટલે કે પિતૃ અમાસ વિશેની આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી અને તેમના પુણ્યદાન મહિમા વિશેની સંપૂર્ણ વિડીયોમાં સાંભળીશું, તો અંત સુધી જોવાનું ચૂકશો નહીં.
Shravan માસનો અંતિમ દિવસ Shravan વદ અમાસ એટલે કે તેને ભાદરવી અમાસ અને પિતૃ અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ અમાસની તિથિ ત્રેવીસ ઓગસ્ટ અને શનિવારે આવવાથી તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ દિવસે લોકો પવિત્ર નદીઓમાં સ્નાન, ધ્યાન અને પૂજા કરે છે, સાથે જ પિતૃઓનું તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. શનિવારે આવતી અમાસને શનિ અમાસ કહે છે, જે શનિ દોષ, સાડાસાતી અને ઢૈયા જેવી જ્યોતિષીય સમસ્યાઓના નિવારણ માટે ખાસ માનવામાં આવે છે. Shravan માસની અમાસ તિથિ બાવીસ ઓગસ્ટે સવારે અગિયાર વાગીને પંચાવન મિનિટથી શરૂ થશે અને ત્રેવીસ ઓગસ્ટે સવારે અગિયાર વાગીને પાંત્રીસ મિનિટ સુધી ચાલશે. ઉદયા તિથિના આધારે આ પર્વ ત્રેવીસ ઓગસ્ટ, શનિવારે ઉજવાશે, જેને શનિ અમાસ તરીકે ઓળખવામાં આવશે. આ દિવસ ધાર્મિક અને જ્યોતિષીય દૃષ્ટિએ અગત્યનો છે, કારણ કે આ દિવસે શનિ ગ્રહ સાથે સંકળાયેલા ઉપાયો કરવાથી શનિના અશુભ પ્રભાવથી રાહત મળી શકે છે. આ દિવસે પિતૃઓનું તર્પણ અને પૂજા કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. શનિ અમાસના દિવસે શનિ દેવને સરસવનું તેલ અર્પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે શનિ દેવના પગના અંગૂઠા પર તેલ ચઢાવવું જોઈએ. જ્યારે શનિ દેવ શિલા રૂપમાં હોય તો આખી શિલા પર તેલ અર્પણ કરી શકાય છે. આ ઉપાય શનિ દોષ અને સાડાસાતીના નકારાત્મક પ્રભાવને ઘટાડવામાં મદદ કરે છે અને આ ધાર્મિક કૃત્યથી શનિ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. શનિ અમાસના દિવસે સૂર્યાસ્ત બાદ પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો શુભ ગણાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ ઉપાયથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. આ દીવો પ્રગટાવતી વખતે શનિ દેવનું ધ્યાન કરવું અને તેમની કૃપા માટે પ્રાર્થના કરવી જોઈએ, જેનાથી જ્યોતિષીય દોષો દૂર થાય છે. શનિ અમાસના દિવસે શનિ સાથે સંકળાયેલી વસ્તુઓ જેવી કે સરસવનું તેલ, કાળા તલ, ઉડદની દાળ અને લોખંડની વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત ગરીબોને ભોજન, કપડાં, પગરખાં, છત્રી અને ધનનું દાન કરવું પણ ફળદાયી બની શકે છે.
શનિના કષ્ટોથી મુક્તિ મેળવવા માટે હનુમાનજીની ઉપાસના સૌથી ઉત્તમ ઉપાય માનવામાં આવે છે. માન્યતા છે કે હનુમાનજીના ભક્તોને શનિદેવ ક્યારેય પીડા આપતા નથી, આથી આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ અને પૂજા કરવી જોઈએ. આપણા ધર્મમાં ચંદ્રની કળાઓના આધાર પર આવનાર પૂર્ણિમા અને અમાસને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. આ અમાસને હિન્દુ ધર્મમાં પર્વ કહેવામાં આવે છે. આ દિવસે પૂજાપાઠ, વ્રત, સ્નાન અને દાન કરવાથી અનેક યજ્ઞનું ફળ મળે છે એવી માન્યતા છે. દેવાદિદેવ મહાદેવ, ભગવાન વિષ્ણુ અને પિતૃઓની કૃપા મેળવવાનો દિવસ અમાસ. અમાવસ્યા એટલે અમ સાથે અને વસ્યા એટલ વસવું, રહેવું કે સાથે રહેવું એનું નામ અમાવસ્યા. આ દિવસે સૂર્ય અને ચંદ્ર બંને સાથે રહે છે. એક ગરમ પ્રકૃતિનો ને બીજો શીત પ્રકૃતિનો. આમ શીત અને ગરમ પ્રકૃતિ સાથે થવાના કારણે કેટલાક તેને પ્રલયકારી કહે છે અને અશુભ માને છે. વાસ્તવમાં આ વિપરીત પરિસ્થિતિને લય કરનારી સ્થિતિ છે. શાસ્ત્રો કહે છે કે અમાસના દિવસે દરેક દેવો એકબીજાને મળે છે. સર્વે દેવો જે દિવસે એક જ સ્થાને એકત્રિત થતા હોય એને અશુભ કેમ કહેવાય? સર્વેને પ્રિય છે એવી લક્ષ્મીજીનું પૂજન પણ આપણે અમાસના કરીએ છીએ, એ પણ વર્ષના અંતિમ દિવસે રાત્રિના મધ્ય ભાગમાં. આપણા શાસ્ત્રમાં તો યંત્ર, મંત્ર, તંત્ર, સાધનાને અમાસના દિવસે શ્રેષ્ઠ ગણી છે. પૃથ્વીની તમામ વનસ્પતિ માનવજાત માટે પરમ કલ્યાણકારી છે. પીપળાનું વૃક્ષ પિતૃમોક્ષ માટે પવિત્ર, ઉપકારક અને ઉદ્ધારક માનવામાં આવે છે. પીપળાના વૃક્ષને વિષ્ણુ સ્વરૂપ પણ માનવામાં આવે છે અને વેદ વૃક્ષ પણ કહે છે. એમાં ત્રિદેવનો વાસ છે. ભગવાન શ્રી કૃષ્ણે અશ્વત્ય સર્વ વૃક્ષાણામ કહી પીપળાના વૃક્ષને પોતાની વિભૂતિના રૂપમાં દર્શાવ્યું છે. પીપળામાં પ્રાણશક્તિનો ભંડાર છે. આ ઉર્જા અનિષ્ટ નિવારક અને આયુષ્યવર્ધક છે. એટલે જ સૂતરના આંટા વડે એની પ્રદક્ષિણા કરી એના માધ્યમ વડે આ શકિત ગ્રહણ કરાય છે. આ દિવસે એકસો આઠ વાર પીપળાની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને કોઈ કોઈ જગ્યાએ તો પીપળાને સૂતર વીંટીને પણ એકસો આઠ વાર પ્રદક્ષિણા કરાય છે. આમ ધર્મશાસ્ત્ર સૂચિત પ્રત્યેક વ્રતોનું આચરણ સવિશેષ પ્રયોજનથી કરવામાં આવ્યું છે. Shravan વદ અમાસની ઉજવણી ભાદરવી માસ તરીકે પણ કરવામાં આવે છે. પુરાણોના સંદર્ભ મુજબ આ પરંપરા પાંચ હજાર બસો સિત્તેર વર્ષ જૂની માનવામાં આવે છે.
જેમાં લોકવાયકા મુજબ પાંડવો ફરતા ફરતા આ સ્થળે પહોંચ્યા ત્યારે અહીં સમુદ્રમાં શિવલિંગના દર્શન થતાં તેમણે પાણીની અંદર સમુદ્રની ઓટ દરમિયાન શિવની સ્થાપના કરી હતી, કારણ કે તેઓને તે સમયે જયા શિવલિંગના દર્શન થાય ત્યાં પાપમુક્ત થશે તેવું સૂચવાયું હતું. વર્ષોથી આ જ સ્થાને લોકમેળો ભરાય છે. જોકે આ અમાસ Shravan મહિનાની હોવા છતાં આશ્ચર્યજનક રીતે ભાદરવી અમાસનો મેળો કહેવામાં આવે છે. ભાવનગર શહેરથી પચ્ચીસ કિ મી દૂર કોળિયાક ગામની નજીક આવેલું આ સામુદ્રિક સ્થાન પર્યટકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર છે. ભાવનગર નજીકના આ સ્થળે વર્ષોથી Shravan વદ અમાસે લોકમેળો ભરાય છે, જેમાં ગુજરાતભરના ભાવિકો વહેલી સવારે સમુદ્રમાં ઓટ આવ્યા બાદ અંદર શિવલિંગના દર્શન કરીને નિષ્કલંક થાય છે. આજના દિવસને pitru tarpan માટે પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શિવભક્તોએ આખો Shravan માસ ઉપવાસ એકટાણા સાથે શિવ આરાધના અને ભક્તિમાં લીન થઈ અભિષેક રુદ્રી પાઠ થકી શિવજીને પ્રસન્ન કર્યા હશે. અનેક ભાવિકોએ Shravan માસના સોમવાર ઉપવાસ એકટાણા કરી શિવજીની આરાધના પણ કરી હશે. આજે અમાસના દિવસે pitru tarpan બાદ ભાવિકો દાન આપી પુણ્ય કમાશે અને શિવજીની ક્ષમાયાચના સાથે Shravan માસના ઉપવાસ એકટાણાના પારણા કરશે. Shravan માસની જેમ જ ભાદરવા માસમાં પણ વિવિધ ધાર્મિક વ્રતો, તહેવારો આવી રહ્યા છે, જેમાં શ્રાદ્ધ પક્ષ મુખ્ય છે. ઉપરાંત શરૂઆતમાં જૈન પર્યુષણ, ગણેશ ચતુર્થી, વામન દ્વાદશી, અનંત ચૌદશ, રાધાષ્ટમી, ઋષિ પંચમી, વરાહ જયંતી, કેવડા ત્રીજ વગેરે ધામધૂમથી ઉજવાય છે. આ માસમાં ધાર્મિક ગ્રંથોનું વાંચન થાય છે, જે સાંભળવાથી મનોવૃત્તિ તલ્લીન થાય છે. ચિત્તની વ્યગ્રતા દૂર થઈ સ્વાસ્થ્ય અને ધીરજ મળે છે. તે સાથે ધાર્મિક સંસ્કાર શિક્ષણ મળતું રહેવાથી બુદ્ધિ નિર્મળ રહે છે. આવા સુંદર તત્વો આપણા સનાતન વ્રતો, ઉત્સવો, તહેવારોમાં રહેલા છે.